નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, Varg 4ના સરકારી કર્મચારીઓ માટે એક મહત્ત્વની અપડેટ સામે આવી રહી છે. દિવાળી પહેલાં પગારમાં, માનદ વેતનમાં વધારો કરવા બાબત આ અપડેટ સામે આવી રહ્યા છે. Varg 4ના સફાઈ કર્મચારીઓ જે ઘણા લાંબા સમયથી પગાર વધારાને લઈને માંગ કરી રહ્યા છે, પરંતુ તેમના પગારમાં હજુ સુધી કોઈ વધારો ના કરાતા સફાઈ કર્મચારીઓ, Varg 4ના સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. સફાઈ કર્મચારીઓની હડતાલ પર જતા ગંદકીના ઢેર જોવા મળી રહ્યા છે. નસવાડી જૂથ ગ્રામ પંચાયતના સફાઈ કર્મીઓની પગાર વધારા મુદ્દે હડતાલ જોવા મળી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો ગ્રામ પંચાયતના સફાઈ કર્મચારીઓ પગાર વધારાની માંગને લઈ હડતાલ પર ઉતર્યા છે. સ્વચ્છતા સપ્તાહની ઉજવણી વચ્ચે સફાઈ કર્મચારીઓની હડતાલથી નસવાડીમાં જ સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો છે. ઘણા લાંબા સમયથી Varg 4ના કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ માંગ કરી રહ્યા હતા કે પગારમાં વધારો કરવામાં આવે, પરંતુ સરકારે કોઈ નિર્ણય ન લેતા હવે સફાઈ કર્મચારીઓએ આંદોલનનો માર્ગ અપનાવવામાં આવ્યો છે. સફાઈ કર્મચારીઓનું કહેવું છે કે દિવાળી પહેલાં અમને પગારમાં વધારો આપવામાં આવે અને અન્ય હક લાભો પણ ચૂકવવામાં આવે. નસવાડી જૂથ ગ્રામ પંચાયતમાં ભાજપની બોડી પહેલી વાર સત્તા પર આવી છે, ત્યારે નસવાડી જૂથ ગ્રામ પંચાયતની હદમાં સફાઈ કર્મચારીઓ સફાઈ કરે છે. વર્ષોથી સફાઈની કામગીરી કરતા સફાઈ કર્મચારીઓને 3થી 4 હજાર જેટલું માનદ વેતન ચૂકવવામાં આવે છે. 3થી 4 હજાર રૂપિયા પગાર આપી તેઓનું શોષણ કરવામાં આવતું હોય છે તેવા તેઓએ આક્ષેપ લગાવ્યા છે. તેઓને સમયસર પગાર પણ મળતો નથી અને પગાર આપે તોય 2 કે 3 મહિને આપે છે. તો સફાઈ કર્મચારીઓ દ્વારા તેવું કહેવામાં આવી રહ્યું છે કે અમને 3થી 4 હજાર જેટલો માંડ પગાર આપવામાં આવે છે અને શોષણ પણ કરવામાં આવી રહ્યું છે, કામ પણ લેવામાં આવે છે અને પગાર એકદમ ઓછો, એટલે કે 3થી 4 હજાર રૂપિયા જેટલો પગાર આપવામાં આવે છે તેવો તેમને આક્ષેપ લગાવ્યો છે. તેમાં પણ તેમને વધુમાં કહ્યું છે કે સમયસર પગાર પણ 3થી 4 હજાર જે આપે છે તે પણ સમયસર આપતા નથી અને પગાર આપે તોય 2 કે 3 મહિને ભેગો આપવામાં આવે છે તેવું તેમનું કહેવું છે. તો ત્યાં સુધી સફાઈ કર્મીઓ મુશ્કેલીમાં મુકાય છે. આ બાબતે રજૂઆત કરવામાં આવી હોવા છતાંય તેઓનો પ્રશ્ન હલ કરાયો નથી, જેને લઈ તેઓ ગ્રામ પંચાયતના આંગણે મંડપ બાંધી હડતાલ પર ઉતર્યા છે, જેથી સફાઈ અભિયાનની કામગીરી ખોરવાઈ ગઈ છે. જ્યાં સુધી પગાર વધારાની માંગ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી કર્મચારીઓ હડતાલ ચાલુ રાખશે તેમ તેઓએ જણાવ્યું છે.
તો સફાઈ કર્મીઓના પગાર વધારા બાબતે મિટિંગમાં હવે અમે ચર્ચા કરીશું તેવું પણ તેમનું કહેવું છે. સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. અમે સરપંચ સહિત સભ્યો મિટિંગમાં કર્મચારીઓના પગાર બાબતે ચર્ચા કરીશું, તેના પછી તેનું જે તે નિરાકરણ લાવીશું તેવું રાજેશ પાટીલ, તલાટી કમ મંત્રી, નસવાડી દ્વારા જણાવવામાં આવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું છે, સફાઈ કર્મચારીઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે અમારું શોષણ કરાય છે અને અમને સારો પગાર આપવામાં આવતો નથી. ગામ સ્વચ્છ રાખવા અમે સફાઈ કરીએ છીએ, છતાંય અમારા પગાર બાબતનો પ્રશ્ન હલ નથી કરાતો. અમારું શોષણ થાય છે. ભાજપની સરકાર પહેલીવાર ગ્રામ પંચાયતમાં બની છે, એનું આ અમને રિઝલ્ટ મળ્યું છે. હું પોતે અગાઉ ભાજપમાંથી ચૂંટણી લડ્યો છું, છતાંય આજે અમારા સફાઈ કર્મીઓના પ્રશ્ન ભાજપના રાજમાં હલ નથી કરાતા, એનું દુઃખ છે. ઓછા પગારમાં શું થાય એ વિચાર કરો. ગ્રામ પંચાયતની કરોડથી વધુની વેરા આવક છતાંય સફાઈ કર્મચારીને પૂરતો પગાર નથી મળતો એટલે હડતાલ પર ઉતર્યા છે તેવું ચિમનભાઈ સોલંકી સફાઈ કર્મચારી દ્વારા જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.